અમે બે બાળપણથી જ મિત્ર હતા, કારણ કે અમારી મધર દોઢ વર્ષનું મૂકીને મરી ગઈ એટલે એની બાએ જ મને મોટો કર્યો. એમ અમારો બહેનો હતો. એમ કરતાં કરતાં થોડા મોટા થયા. એ મારા કરતાં દોઢ વર્ષ નાનો હતો. એ બાળ મંદિરમાં પછી દાખલ થયા, પછી દરબારમાં પ્રાઇમરીમાં દાખલ થયા. સાત વર્ષ થયા અહીંયા કર્યા. એ બીના સ્કૂલમાં ગયો, હું ગામમાંથી ગયો. પણ અમારી જોડ એટલી બધી કઠણ હતી કે ન પૂછો, કોઈ દાડો તૂટે એવી નથી, એ તૂટે જોડ હતી. પણ ચાળામાં બી સાથે બધા રમવા ભમવા બધી છે, કારણ કે રખડેલ તો હતા જ અમે. એટલે અમારી છાપા એ ટાઈપની હતી રખડવાની. એટલે અમારી બધી કાર્યક્રમ આ રીતે ચાલે જતું. નાહવાનું, સવારમાં ઓફિસ ઓફિસ બધું તળાવમાં કમ્પ્લીટ કરીને સાડા આઠે ઘરે આવવાનું, બીજે આવવાનું જ નહીં યાર. આ દક્ષો લઈને સીધા નિશાળે. નિશાળે જઈને પછી ભણી જાય. એક વાર એમ કરતા કરતા મગરનું બચ્ચું અમે પકડી આવ્યા. મગરનું બચ્ચું પકડી આવ્યા, પછી આપણો માર પડ્યો. એટલે અને કે આ હું લાવ્યો, એમ મને વધારે પડ્યો. મને કે હાલ હાલ મૂકી આવો તળાવમાં. બસ તળાવમાં મૂકી આવ્યા. ભમરા રમવામાં બી હોશિયાર, ગીલી દંડામાં બી હોશિયાર, પતંગ ચડાવવામાં હોશિયાર, બહાદુર બી એટલો. કોકના ગાડી હોય, આપણી કંઈ થઈ હોય બબાલ તો બબાલનો નિકાલ થઈ જાય. આટલી બધી પેલી થઈ, કારણ કે ગેંગ અમારી ચૌદ જણની હતી. એ ચૌદમાંથી અત્યારે ત્રણ હજાર છીએ અમે. એક હું છું, એક નરેન્દ્રભાઈ અને એક બીજો પટેલ છે. બાકી બીજું કોઈ છે નહીં, બધા જતા રહ્યા.
મેં નરેન્દ્રભાઈને ઓગણીસો ને પાસઠ જૂનથી માંડી ઓગણીસો ને સડસઠ માર્ચ સુધી ધોરણ દસ અને અગિયાર બે વર્ષ સુધી ગણિત અને વિજ્ઞાન એમને હું ભણાવતો હતો. એ વખતે જ્યારે દસમા ધોરણમાં હતા ત્યારે અમારી સ્કૂલના કમ્પાઉન્ડ વોલના લાભાર્થી નાટક રાખેલું ત્રિઅંકી, એમાં નરેન્દ્રભાઈએ જોગીદાસ કુમારનું પાત્ર ભજવેલું. અને એ વખતે એમને જે તલવાર સ્ટેજ ઉપરથી ખેંચેલી, સમગ્ર દસ હજાર પબ્લિક જે ભેગી થયેલી રાત્રે, જે તાળીઓના ગડગડાટ પાડેલા, એ મને એવું ને એવું યાદ આવે છે. અસાધારણ એ માનામાં શક્તિ હતી. હા, એમનું ધોરણ દસ અને અગિયાર મેં પોરબંદરથી બીએડ કર્યું. એ વખતે મારી નોકરીનું ત્રીજું ચોથું વર્ષ હતું. નોકરીના ત્રીજા ચોથા વર્ષમાં એમને ધોરણ દસ અને અગિયારમાં ગણિત અને વિજ્ઞાન બીએન હાઈસ્કૂલ વડનગરમાં ભણાવેલા. અને એ વખતે અમારા પ્રિન્સિપાલ રાસવિહારી મણિયાર હતા. એ રાસવિહારી મણિયારી મણિયાર હતા અને પછી એમના ગયા પછી અમારી એચયુ ભટ્ટ હેડમાસ્ટર હતા. એ રાસવિહારી મણિયારનો બોમ્બેમાં હતા, પછી પાછળથી બોમ્બે પ્રિન્સિપાલ હતા. એ વખતે નરેન્દ્રભાઈ ત્યાં ગયેલા બોમ્બે, અને કોઈ કાર્યક્રમમાં એમને સ્ટેજ પર જોઈ ગયેલા. ચાલુ વક્તવ્ય એમ કે મારા પ્રિન્સિપાલ સાહેબ અહીંયા બેઠા છે. કેટલી બધી એ માણસના આમ યાદ શક્તિ છે. અત્યારે પણ અમને પર્સનલી નામથી જ ઓળખે. મને કોઈ પણ નામ ઓછામાં ઓછા દસ હજાર માણસોના નામ એમને યાદ રહેતા હશે. એ વખતે એમના પરિચય માટે એમને યાદ રહી જ જાય. અને અમારા ગામમાં બાર વર્ષ પહેલાં સબરપુરની અંદર મંદિરની પ્રતિષ્ઠા વખતે અમે એમને બોલાવેલા. એટલે હું એમને અમદાવાદમાં સચિવાલયમાં આમંત્રણ આપવા ગયેલા બાર વર્ષ પહેલાં, બે હજાર બારની સાલમાં. ત્યારે અમારી કમિટી હતી, અમારા ગામના સરપંચ હતા અને હું અમદાવાદથી ત્યાં ગાંધીનગર આવેલો. પછી બધા ઓફિસમાંથી એમની ચેમ્બર પર નીકળી અને સૌથી છેલ્લો હું રહ્યો. ત્યારે મેં એમના ટેબલ ઉપર હાથ પછાડ્યો અને બે હાથ જોડે, પ્લીઝ do કમ, મહેરબાની કરીને આવજો. અને એ અમારે બે હજાર બારમાં પ્રતિષ્ઠામાં આવેલા. એ વખતે એમને અગિયાર મિનિટ સુધી જે ભાષણ આપ્યું તો મને યાદ આવે છે કે હું આ ગામમાં અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ છાશ લેવા આવતો હતો. મારી છાશ લઈ જતો હતો એટલું નહીં, પણ મારા અડોશી પડોશીની પણ છાશ લઈ જતો હતો. છાશ લઈ જવા આવવામાં મારા પગના ચંપલ પણ ઘસાઈ ગયા છે. અમને આમંત્રણો ઘણા ગામ મળતા હોય છે, પણ મને આદેશ કરવામાં આવ્યો છે એટલે આપ સૌના દર્શન કરવા માટે હું આવ્યો છું.
એમના જન્મદિવસે શું કહેશો?
જન્મ ભગવાન એમને સો વર્ષના કરે, આ દેશની સેવા કરવાની ભગવાન ખૂબ શક્તિ આપે એવી હૃદયથી હું તો નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારત દેશ પ્રાર્થના કરે છે હૃદયથી.
અમે સાથે ભણતા હતા, જોશીની નિશાળથી લઈને દરબારમાં, બીએન હાઈસ્કૂલમાં અને પછી કોલેજમાં એકથી ટીવાય બીએસસી સુધી. પછી આરએસએસમાં સાથે હતા. પછી એ મુખ્યમંત્રી બન્યા એ વખત પણ હું વિશ્વ હિન્દુ પરિષદમાં કામ કરતો હતો, એટલે અમે અમે ત્યાં જવાનું અવારનવાર થતું હતું, બરાબર. અને અયોધ્યા અમે ગયેલા, બરાબર, ઢાંચો તોડવા માટે. એ વખતે પણ એ સાથે નહોતા આવ્યા, પણ Mehsana અમારો ઇન્ટરવ્યૂ હતો એ વખત Mehsana બધા સાથે મુલાકાત લીધી હતી. અમે કોલેજની અંદર પગરખાનો પાળિયો સાથે નાટક કરેલું, બરાબર. મારા ખેતરની અંદર અમે ઉજિયા પાર્ટી પણ સાથે કરેલી. પછી આ તાનારીરી દેરીઓ છે ત્યાં આગળ અમે બેઠેલા અને જરા જર્જરિત હાલતમાં હતી, એટલે વખત મેં કીધું, નરેન્દ્રભાઈ જો આ નગરપાલિકાને કંઈ પડી છે કંઈ હરખું કરાવવાનું? એટલે કે ડીએલ આપણે આવ્યું છે એટલે કરીશું. મને ડીએલથી ડીએલ જ કહેતા અને હું એમાં ખુશ થઈ જતો ડીએલ કહી. એટલે જીવનની અંદર સાચી મિત્રતા જેને કહેવાય ને, અમે ઓટીસીની અંદર પણ ફર્સ્ટ યરમાં સાથે હતા, સેકન્ડ યરમાં સાથે, થર્ડ યર નાગપુરમાં પણ સાથે હતા. અને મુખ્યમંત્રી બન્યા એ વખત હું કોલેજ બેંકની અંદર હતો અને અમારે ભૂકંપની અંદર જે કામ કરવાનું થયું સાથે, એટલે સિમેન્ટ લેવા માટે પરમિટ લેવા ગાંધીનગર જવાનું થતું, તો સાથે સાથે મળવાનું થતું હતું નરેન્દ્રભાઈને. નરેન્દ્રભાઈએ એક વખત પુસ્તક બનાવવાનું કીધું, એટલે મેં બધા ટોપિક્સ આપ્યા અને એક સરસ પુસ્તક પણ આ કચ્છના ભૂકંપ વખતે બનાવી દીધું. મારા જોડે એક જીતુભાઈ ચોટલિયા કરીને એન્જિનિયર હતા, એ આખું રિહેબિલિટેશનનું કામ જોતા હતા અને હું વિશ્વ હિન્દુ પરિષદની અંદર બધું એકાઉન્ટ સંભાળતો હતો. અમે બધા સાથે ગયા હતા. એટલે પાંચ ગામ વિશ્વ હિન્દુ પરિષદે બનાવ્યા, બરાબર. અને એનો અમે સાથે એકબીજાને ઘણી વખતે કહેતા હતા.
નરેન્દ્રભાઈ ગાંધીનગર આવે એ વખત ફોન કરે એટલે અમે પહોંચી જતા અને બોલાવતા, મળતા અને બહુ પ્રેમથી અમે એકબીજાની સાથે રહેતા હતા.